અમેરિકાના ટેરિફ વધારા સામે આંદોલનનો અધ્યાય અમરેલીથી આરંભ થયો છે અમરેલી ભાજપના દિગ્ગજ નેતાઓ દ્વારા અમરેલીના રાજકમલ ચોકમાં દિલીપ સંઘાણી પૂર્વ સાંસદ નારણ કાછડીયા ડૉક્ટર ભરત કાનાબાર સહિતના ભાજપના નેતાઓ દ્વારા અમેરિકન પ્રોડક્ટ ઉત્પાદનોની જાહેરમાં હોળી કરવામાં આવી હતી અમેરિકા ભારત દેશને ઝુકાવવા માંગતું હોવાના મનસુબા સામે અમરેલીએ અમેરિકન ઉત્પાદનોનો બહિષ્કાર કર્યો હતો પ્રથમ ગુજરાતના મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતાના સ્ટેચ્યુને ફુલહાર કર્યા બાદ અમેરિકન ચીજવસ્તુઓની જાહેરમાં હોળી કરી સળગાવી નાખીને ભારત દેશ આત્મનિર્ભર હોવાનું કહીને અમેરિકાના ટેરિફ વધારાનો વિરોધ કરીને અમેરિકાને અમરેલીથી અમેરિકન પ્રોડક્ટના વિરોધ સાથે સૂત્રોચ્ચાર કરીને પ્રધાનમંત્રી મોદીના આત્મનિર્ભર ભારતના વિઝનને વધુ ભાર આપવાની અપીલ ભાજપના નેતા દિલીપ સંઘાણી અને ડોક્ટર ભરત કાનાબારે કરી હતી ભારતના હિત વિરુદ્ધ કે જનતા વિરુદ્ધ કોઈ જગ્યાએ અવાજ ઉઠાવવાની જરૂર પડે ત્યારે અવાજ ઉઠાવવાનો નિર્ણય કરે છે ગઈકાલે મારી સાથે નારાયણભાઈ બાજી જિલ્લા ભાજપ પ્રમુખ ડૉક્ટર ખાનાબાર સહીત અનેક આગેવાનો મેળ્યા હતા અને આ બાબતનો અવાજ ઉઠાવવાનો નિર્ણય કરીને અમેરિકન પ્રોડક્ટનો બહિષ્કાર કરવો અને અમેરિકન પ્રોડક્ટને જે રીતે આઝાદી વખતે વિદેશી આઈટમોની હોળી થતી એ પ્રમાણે હોળી કરવી અને જનજાગૃતિ માટેના કાર્યક્રમો હાથ ધરવા એવો નિર્ણય કર્યો ભારતીય જનતાએ જ્યારે જ્યારે રાષ્ટ્ર ઉપર જે કોઈ પ્રકારની આફતો આવે એનો સામનો કરવા માટે પોતાની શક્તિ અને ભક્તિ બતાવીને ભારતને અડીખંભ રાખ્યું છે જ્યારે લાલબહાદુર શાસ્ત્રીજી પ્રધાનમંત્રી હતા અમેરિકા અનાજ આપવાનું પણ ખીચકીચાટ કરતી હતી જે પશુ આહારમાં ચાલે એવું અનાજ ભારતને જ્યારે આપતા હતા એ દિવસોમાં લાલબાદુર સાથે વડાપ્રધાન તરીકે અપીલ કરેલી કે ભારતમાં અનાજની તંગી છે તો એક અઠવાડિયામાં એક દિવસ ઉપવાસ કરે એ દિવસોમાં હોટેલો પણ એક દિવસ બંધ રાખીને ભારતીય જનતાએ ઉપવાસ કર્યા હતા ભારતે ઉપવાસ કરીને પણ એકતા દેખાડી છે અટલજીએ પોખરણનો અણુધડાક ઉકેલ્યો ત્યારે અમેરિકાએ આર્થિક પ્રતિબંધો મૂક્યા હતા ત્યારે મને બરાબર યા છે ગામડાઓમાંથી કર્મચારી મંડળમાંથી સામાજિક સંસ્થાઓમાંથી આર્થિક ભંડોળ કરીને ભારતની તિજોરીમાં જમા કરાવવા માટે અનેક ઓફરો શરૂ થઈ ગઈ હતી કે ભારત કોઈ જગ્યાએ પાછી પાછી ન કરે હવે અમેરિકા ફરી વખત ભારત જે રીતે ડિફેન્સમાં સશક્ત બન્યું છે આપણે સૌ જાણીએ છીએ ઓપરેશન થિયરમાં ભારતના બનાવેલા સંસાધનો દ્વારા અમેરિકાના અને ચાઈના જે ટોટ જવાબ આપનારા એમના ડિફેન્સના વિમાનોને તોડી પાડ્યા અને વિજય પ્રાપ્ત કર્યો એવી સ્થિતિમાં અમેરિકાને પેટમાં તેલ રહેવાનું છે કે ભારત હવે સક્ષમ પોતાની ક્ષેત્રમાં તમામ ક્ષેત્રોમાં થઈ છે આર્થિક સ્થિતિમાં વિશ્વમાં ત્રીજા નંબર તરફ જઈ રહ્યું છે જ્યારે ભારતને જબાવવા માટે એટલે ટેરિફના નામે તેની વધારાના પ્રયાસથી ભારતે જવાનો પ્રયત્ન કર્યો છે ભારતની જનતા જાગૃત થાય અને અમેરિકાની કોઈ પણ પ્રોડક્ટ વપરાશ ન કરે અને એનો બહિષ્કાર કરે એ જનજાગૃતિ માટે આજે અમરેલીએ આ કાર્યક્રમ શરૂ કર્યો છે આપના સૌના માધ્યમથી મીડિયાના માધ્યમથી દેશની જનતાને વિનંતી કરું છું આપણે સૌ જાગૃત થઈને ભારતની શક્તિને ભક્તિ બતાવીને ભારતને મજબૂર નહીં ભારતને મજબૂત બનાવીએ એના માટે આપણે સૌ આગળ આવીએ વંદે માતરમ ભારત માતા કી જય ભારત આજે જયારે વિશ્વના નકશા ઉપર ત્રીજી સૌથી મોટી આર્થિક મહાસત્તા બનીને ને ઉભરી રહ્યું છે શક્તિશાળી બની રહ્યું છે એને દબાવવા માટે અમેરિકન પ્રેસિડેન્ટ ટ્રમ્પ તરફથી જે એક તરફી ઊંચો ટેરિફ લખાયો છે એના વિરોધમાં સમગ્ર દેશમાં એક પ્રચંડ રોષની હાંધી જોવા મળે છે એને વાચા આપવા માટે એક પ્રતિકાત્મક કાર્યક્રમ આજે અમરેલીના નાગરિકોએ યોજેલો જેમાં અમરેલીના ગણમાન્ય નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમમાં ભારતમાં વેચાતી જે અમેરિકન પ્રોડક્ટ છે એની આજે સિમ્બોલિક હોળી કરવામાં આવી હતી અને આ ટેરિફ સામે વિરોધ પ્રગટ કરવામાં આવ્યો હતો આ ટેરિફ સામે નહીં ચૂકવાનો નહીં નમવાનો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે સરકારે નિર્ણય કર્યો છે એને ભારતની જનતાનું પ્રચંડ લોક લોકસમર્થન છે